નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
સમાજ સેવા ક્ષેત્રે અગ્રણી સંસ્થા શ્રી કચ્છ વાગડ લોહાણા મહાજન અમદાવાદ દ્વારા ભવ્ય બાર જ્યોતિર્લિંગ પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રા અંતર્ગત નાસિક, ત્રંબકેશ્વર, શિરડી અને સાપુતારા જેવા પવિત્ર સ્થળોની મુલાકાત લેવામાં આવી રહી છે. ગત રોજ યાત્રિકો નાસિક ખાતે શ્રી કલા રામચંદ્રજી ભગવાનના દર્શન કરી પાવન બન્યા હતા, તો આજ રોજ સૌએ ત્રંબકેશ્વર મહાદેવ જ્યોતિર્લિંગના દર્શન કરી અને પૂજા કરી ધન્યતા અનુભવી. આ પ્રસંગે સમાજ પ્રવાસન મંત્રી શ્રી નિલેશભાઈ ગટ્ટાએ જણાવ્યું કે સમાજની એકતા અને સભ્યોના સહકારથી ભૂતકાળમાં ચારધામ તથા અયોધ્યા જેવી યાત્રાનું સફળતાપૂર્વક આયોજન શક્ય બન્યું છે. એ જ પ્રેરણાથી આ વખતની ત્રંબકેશ્વર યાત્રા યોજાઈ છે. તેમણે સહયોગ બદલ સૌનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો. સંસ્થાના પ્રમુખ શ્રી નીતિનભાઈ હાલાણીએ વિશેષ જાહેરાત કરતા જણાવ્યું કે આગામી વર્ષે નેપાળ ખાતેના શ્રી પશુપતિનાથ મહાદેવ મંદિરની યાત્રાનું આયોજન કરવામાં આવશે. આ સમાચાર સાંભળતા જ યાત્રાળુઓએ હર હર મહાદેવ ના ઉલ્લાસભર્યા નાદ સાથે નિર્માણનું સ્વાગત કર્યું હતું. શ્રી અખિલ ગુજરાત કચ્છ વાગડ લોહાણા મહાજનના કોષાધ્યક્ષ શ્રી વિનોદ કુમાર ઉદેચાએ સતત મળતા સહકાર બદલ આભાર વ્યક્ત કર્યો હતો. તેમજ યાત્રાના સફળ સંચાલનના સહયોગ આપનાર હોદ્દેદારો મુકેશભાઈ હાલાણી, રોહિત મીરાણી, રાજુભાઈ પોપટ, હિમાંશુ ઠક્કર, હિતેશ સાયતા, હિતેશ રાજદે અને રાજેન્દ્ર ઠક્કર દ્વારા બસ, નિવાસ અને ભોજન વ્યવસ્થાનું સુંદર મેનેજમેન્ટ કરવામાં આવ્યું હતું, જેને સૌએ યાત્રાળુઓએ વધાવી લીધું હતું. પ્રેસ રિપોર્ટર પરેશ શર્મા સાથે SD NEWS GUJARATI, ગાંધીનગર.